નમસ્તે મિત્રો, હું ડૉક્ટર વિશાલ ભટ્ટ છું. બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે ચીફ ઓપરેટિંગ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજથી 10 દિવસ પહેલાં હીર પ્રફુલ્લભાઈ ઘેટિયા કરીને એક 15 વર્ષની બાળકીને આપણે દાખલ કરવામાં આવી હતી. હીરને અંદાજે એક મહિના પહેલાં બ્રેઇન હેમરેજ થયું હતું અને ત્યારબાદ તેને સતત આઈસીયુમાં સઘન સારવાર હેઠળ રાખવામાં આવી હતી, પરંતુ એમાં કોઈ પણ જાતનો સુધારો ન જણાતા અને મગજનો ભાગ 80થી 90% જેટલો ડેમેજ થઈ જતા તેમને અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાના સહયોગથી બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવી હતી અને ત્યાં આગળની આઈસીયુની સારવાર અમે આપતા હતા. પરંતુ 10 દિવસની ડૉક્ટરોની તથા સગાવાલાઓની અથાગ મહેનતથી પણ આપણે એનો જીવ ન બચાવી શક્યા અને આજે સવારે 15 તારીખે સવારે 7:30 વાગે એમનું અવસાન થયું હતું. પરંતુ અવસાન બાદ પણ નાની ઉંમર હોવા છતાં માતા પિતા અને બીજા સગાવાલાઓએ ખૂબ જ હિંમત દર્શાવી અને તેના બધા અંગો ડોનેટ કરવાની રજૂઆત કરી, સામેથી રજૂઆત કરી. એમાં અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાનો પણ ખૂબ મહત્ત્વનો ફાળો હતો અને મેડિકલ તપાસ કર્યા બાદ, આગળની તપાસ કર્યા બાદ એમના બંને ચક્ષુઓ અને દેહદાનનું નક્કી કરવામાં આવ્યું. હીરના બંને ચક્ષુઓ રાજકોટમાં બીજા બે નવા દર્દીઓને દ્રષ્ટિ પ્રદાન કરશે તથા તેનું જે શરીર છે તે મેડિકલ સ્ટુડન્ટના અભ્યાસ અર્થે ઉપયોગમાં લેવામાં આવશે.